ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા સતનામ ચોકથી હરીઓમનગર સુધીના ટીપી રોડમાં થયેલા દબાણને પગલે નોટિસ આપ્યા બાદ કેટલાક દબાણોને હટાવવાની પ્રક્રિયા હાથ ધરી હતી. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગે રોડ ઉપરના 140 જેટલા દબાણને પગલે નોટિસ આપી હતી. તેમાં અનેક દબાણો લોકોએ સ્વયંભૂ હટાવ્યા હતા. આમ છતાં રહી ગયેલા દુકાનો, મકાનો અને દિવાલો સહિત પાંચ ધાર્મિક દબાણ મળીને 140 જેટલા દબાણોને હટાવવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી.
તમારે ધંધો હાલે ને, પ્લમ્બરનું કામ કરો છો.